આપણે આજે મોટી રકમ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ ગામડાઓના જે નાના નાના કામો હોય અંધકાર મહેન્દ્રભાઈ પાટીલિયાનું પુષ્પુચ સાથે સ્વાગત કરજો આજરોજ આપડા વિસ્તારના માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને આપણા વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ દ્વારા લગભગ એકોતેર જેટલા કામો એકોતેર જેટલા કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા આ કામો ધોરાજી ઉપલેટા વિધાનસભાના ધોરાજી નગરપાલિકા ઉપલેટા નગરપાલિકા ભાયાવદર નગરપાલિકા અને ઉપલેટા તાલુકો અને ધોરાજી તાલુકાના વિવિધ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે થયું અને વિશાળ સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા આજે માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબની પ્રેરક ઉપસ્થિતિને કારણે એક અલગ પ્રકારનો ઉત્સાહ અને આનંદનું વાતાવરણ જોવા મળ્યું કારણ કે સરકાર ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર આપણે જાણીએ છીએ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર સતત સતત આ વિસ્તારની અંદર જે કાંઈ દરખાસ્તો આવે છે એ દરખાસ્તો બધી મંજૂર થાય છે અને તાત્કાલિક કામ શરૂ થાય છે અને આ દિશામાં આપણે બધા જાણીએ છીએ કે રોડ રસ્તાના કામો પણ ખૂબ મંજૂર થયા છે પણ ટેન્ડરની મુશ્કેલીને કારણે ક્યારેક મોડું થતું હોય છે પણ અત્યાર સુધીમાં બસો સત્તાવન કરોડના રોડ રસ્તાના કામ ગુજરાત સરકારે મંજૂર કરી આપ્યા છે અને આજે મનસુખભાઈ માંડવિયાના દ્વારા આ ખાતમુહૂર્ત લોકોને એક સાથે કરવાનું એક આયોજન મેં બધાએ વિચાર્યું હતું અને એ બાબતે મનસુખભાઈ પણ ટાઈમ આપ્યો અને એક અલગ ઉત્સાહથી આજે ખાતમુહૂર્ત લોકાર્પણ થયા છે અને આજે ઉબલેટા કોટેજ હોસ્પિટલને આજે એમ્બ્યુલન્સ પણ આજે જ પડી ગઈ છે અને માનનીય સાંસદ શ્રી રામભાઈ મોકરિયાની ગ્રાન્ટ દ્વારા જે એમ્બ્યુલન્સ આવવાની હતી એ પણ આજે એમ્બ્યુલન્સનું લોકાર્પણ થયું ધોરાજીની એમ્બ્યુલન્સ પણ ટૂંક સમયમાં અઠવાડિયા દસ દિવસમાં આવી જવાની છે અત્યારે જે કામોના ખાતમુહૂર્ત થયા છે એ તો ખાતમુહૂર્ત થયા છે અને કેટલાક કામો દાખલા કે ધોરાજીની અંદર ઘણા કામો લગભગ માનો ને કે દસક કરોડના કામો અત્યારે પ્રગતિમાં છે અને એમાં કોઈ કામ પૂરા થવામાં કોઈ પ્રગતિમાં છે એવી રીતે ભાયાવદરની અંદર લગભગ અગિયાર કરોડના કામ આજે જે ખાત મુહૂર્ત ને થયા પેલાના એ પણ ગામો પ્રગતિમાં છે અને કેટલાક લોકાર્પણ થયા છે એવી રીતે અલગ અલગ સમયે જે કામ પૂરા થતા જાય છે એ પ્રમાણે એના લોકાર્પણ કાર્યક્રમો થતા હોય એ બાબતે અવારનવાર મને રજૂઆતો મળે છે અને હું અવારનવાર કલેક્ટરશ્રી અને જિલ્લા આપણા ભૂસ્તર અધિકારી જે જીઓલોજીસ્ટને હું પણ રજૂઆત કરું છું અને એ તાત્કાલિક પગલાં લે છે ને ખબર છે કે એના પરિણામો આવે જ છે મારું નામ રવિ માકડિયા રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી આજ રોજ ધોરાજી ખાતે ઉપલેટા ધોરાજી વિધાનસભાના ઉપલેટા નગરપાલિકા ભયાવદર ધોરાજી નગરપાલિકા ઉપલેટા તાલુકા અને ધોરાજી તાલુકાના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે છ હજાર છસો છત્રીસ લાખ રૂપિયાના અંદાજિત રકમમાં આજે કરવામાં આવ્યા આજે વિકાસની વાત કરીએ તો દેશના અને યશસ્વી વડાપ્રધાન સાહેબના એક વિકાસ યાત્રા કે જેવી જરૂરિયાતો લોકોની હોય એ મુજબની અંદર જેવી જેવી પ્રશ્નોની રજૂઆત થાય એ પ્રમાણેના કામો ચાલુ છે અને આપણા ગુજરાતની અંદર આપણા વડાપ્રધાન સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈના ફાટક મુક્ત ગુજરાત તો પણ ફાટક નું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે બ્રિજ નું અને ઘણા બધા વિકાસના કામો આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ અને લોકપ્રિય ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાટલિયા સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું આ તકે ખૂબ લાગણી અને ગૌરવની વાત અનુભવું છું